નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 4 વિષય છે ગણિત, જેનો પ્રકરણ 1, જેનું નામ છે ઈંટોની ઇમારત, આ પ્રકરણના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પ્રકરણ 1, ઈંટોની ઇમારત. પ્રશ્ન 1, નીચેના આકારને ધ્યાનથી જુઓ અને પ્રશ્નના જવાબ લખો. પહેલું, ચિત્રમાં જોવા મળતા પાસા વડે તમે કઈ રમત રમો છો? તો સાપસીડી અને લૂડો. બીજું, પાસાને કુલ કેટલી બાજુઓ છે? 6 બાજુઓ. ત્રીજું, પાસાની બાજુઓનો આકાર કેવો છે? તો ચોરસ. ત્યાર પછી પ્રશ્ન 2, આપેલ ઈંટના ચિત્રને ધ્યાનથી જુઓ અને પ્રશ્નના જવાબ લખો. જેમાં પહેલું, ઈંટનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે? તો મકાન બનાવવામાં, કોઈ પણ બાંધકામ કરવું હોય તો તેમાં ઈંટોનો ઉપયોગ થાય છે. ત્યાર પછી ઈંટને કુલ કેટલી બાજુઓ હોય છે? તો આવશે 6 બાજુ. ઈંટને કુલ કેટલી ચોરસ બાજુઓ છે? તો ચોરસ બાજુ છે તે 2 જ થશે, એક આ બાજુ થશે અને એક આ બાજુ થશે. ત્યાર પછી ઈંટને કુલ કેટલી લંબચોરસ બાજુ છે? તો લંબચોરસ બાજુ 4 થશે, એક આ બાજુ થશે, એક આ ઉપરની બાજુ, એક આ પાછળની અને એક નીચેની. ત્યાર પછી ઈંટને કુલ કેટલી કિનારી એટલે કે ધાર છે? તો ધાર તે 12 થશે, 1 2 3 4 5 6 7 8 9 10 11 અને 12, આ પ્રકારે. ત્યાર પછી પ્રશ્ન 3, નીચેના ચિત્રમાં આપેલી પેટર્નમાંથી કઈ પેટર્ન જુદી પડે છે? જુદી પડતી પેટર્નનો આકાર કેવો છે? તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે આ ત્રણેય પેટર્ન છે તે એક સમાન છે, જ્યારે આ ચોથી પેટર્ન છે તે જુદી પડે છે. તો નીચેના ચિત્રમાં પેટર્ન ડ એ જુદી પડે છે. જુદી પડતી પેટર્નનો આકાર ચોરસ કે લંબચોરસ છે.
ત્યાર પછી નીચેનીમાંથી ઈંટોની કઈ દિવાલ મજબૂત હશે તેની નીચે ખરાની નિશાની કરો. તો દિવાલ 3 છે તે મજબૂત હશે. પાંચમું, નીચેના આકારો ધ્યાનથી જુઓ, કોઈ પણ બાજુથી જોતા ઈંટનો આકાર કેવો ન દેખાય? તો ઈંટનો આકાર છે તે આપણને આ ડ જેવો દેખાશે નહીં. ત્યાર પછીનો, ઈંટ શામાંથી બનાવવામાં આવે છે તેની નીચે લીટી કરો. તો ઈંટ છે તે માટીમાંથી બનાવવામાં આવે છે. સાતમો પ્રશ્ન, સૌથી લાંબી ઈંટ કઈ છે તેની નીચે ખરાની નિશાની કરો. તો સૌથી લાંબી ઈંટ છે તે આપણને અહીં બમાં જોવા મળે છે. નીચેની વસ્તુઓમાંથી કોનો આકાર ઈંટ જેવો હોય છે તેની નીચે ખરાની નિશાની કરો. તો દિવાસળીની પેટીનો આકાર ઈંટ જેવો હોય છે. નવમું, બાજુના ચિત્રમાં જોવા મળતી ઈંટને ઉપરથી જોતા કેવો દેખાશે, આકાર દેખાશે? તો ઉપરથી જોઈશું આપણે તો આ પ્રકારનો આકાર આપણને જોવા મળશે. ત્યાર પછી દસમો પ્રશ્ન, નીચેની સંખ્યાની તરતની પહેલાની સંખ્યા લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલી જે સંખ્યાઓ છે તેની તરત પહેલાની સંખ્યા આપણે લખવાની છે, જે તમે આ પ્રકારે જોઈ અને લખી શકશો. ત્યાર પછીનો 11મો પ્રશ્ન છે, નીચે આપેલી સંખ્યાની તરત પછીની સંખ્યા લખો. જેમાં સંખ્યા આપેલી છે તેના પછીની સંખ્યાઓ આપણે લખવાની છે, જે તમે અહીં આપેલી છે તે પ્રકારે લખી શકશો. ત્યાર પછી નીચેની સંખ્યાઓની વચ્ચે આવતી સંખ્યા લખવાની છે. તો વચ્ચે આવતી સંખ્યાઓ છે તે આપણે આ પ્રકારે લખી દઈશું, જેમાં અલગ અલગ સંખ્યાઓ આપણને આપેલી છે તે જોઈ અને આપણે લખી શકીશું. ત્યાર પછી 13મો પ્રશ્ન, યોગ્ય ચિહ્ન પસંદ કરી અને ખાલી જગ્યાઓ પૂરો. તો નાના, મોટા અને બરાબર એ પ્રકારે આપણે ચિહ્નો છે તેનો ઉપયોગ કરવાનો છે. મોટી સંખ્યા હોય વિદ્યાર્થી મિત્રો તો તેની તરફ પહોળો ભાગ આવશે, જે સંખ્યા નાની હોય તેની તરફ આ અણીવાળો ભાગ છે તે આપણે રાખીશું. એ પ્રકારે નાની સંખ્યા, મોટી સંખ્યા અથવા તો બરાબર હોય તો એ પ્રમાણેની નિશાની છે તે અહીં કરેલી છે, તે તમે અહીંથી જોઈ અને કરી શકશો. ત્યાર પછી 14મો પ્રશ્ન, નીચેની સંખ્યાઓને શબ્દોમાં લખો. તો પેલી સંખ્યા આ રીતે લખાશે 1586, બીજી 9635, ત્રીજી 2008, ચોથી 7064, પાંચમી 4523. ત્યાર પછીની છઠ્ઠી સંખ્યા છે તેમાં 5000, સાતમી સંખ્યા 1276, આઠમી સંખ્યા 3689, નવમી સંખ્યા 9068, દસમી સંખ્યા 7006. ત્યાર પછીનો પ્રશ્ન, નીચેની સંખ્યાઓને અંકોમાં લખો. તો પેલી 1712 આ રીતે લખાશે, 3007 આવી રીતે લખાશે, 5500 આ રીતે લખાશે, 7900 9 તે આ પ્રકારે આપણે લખીશું, અહીંયા 9 આવશે. ત્યાર પછી 9110 છે તે આ પ્રકારે લખાશે. 6246 છે તે આ પ્રકારે લખાશે. 4567 આ પ્રકારે લખાશે. 2959 આ પ્રકારે લખાશે. 6156 તે આ પ્રકારે લખાશે. ત્યાર પછી 8948 આ પ્રકારે લખાશે. ત્યાર પછીનો પ્રશ્ન 16, નીચે લીટી કરેલી અંક છે તેની સ્થાન કિંમતો આપણે લખવાની છે. તો તે અહીં તમે જોઈ શકો છો, આ પ્રકારે આપણે સ્થાન કિંમતો લખી દઈશું, જેમાં 2ની સ્થાન કિંમત 200 થશે, 7ની 7000 થશે, 5ની 50 થશે, 9ની 9 થશે, 3ની 300 થશે અને 9ની થશે 9000. ત્યાર પછી નીચેની સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવો. તો આપેલી સંખ્યાઓ છે તે ચડતા ક્રમમાં આ પ્રકારે ગોઠવાશે. ત્યાર પછી 18મો પ્રશ્ન, નીચેની સંખ્યાઓને ઉતરતા ક્રમમાં ગોઠવો. તો ઉતરતા ક્રમમાં વિદ્યાર્થી મિત્રો સૌથી પહેલા આપણે મોટી સંખ્યા લખીએ અને ત્યાર પછી નાની નાની સંખ્યાઓ છે તેને લખતા જઈશું, એટલે આપણી આ પ્રકારે થતી જશે. ત્યાર પછીનો હવે આપણે દાખલાઓની ગણતરી કરવાની છે, જેમાં પહેલો દાખલો, એક ટ્રેક્ટરની ટ્રોલીમાં 2000 ઈંટો ભરી શકાય અને ટ્રકમાં 3000 ઈંટો ભરી શકાય છે. બંને વાહનમાં એક ફેરામાં કુલ કેટલી ઈંટો લઈ જઈ શકાય? તો 2000 ઈંટો ટ્રેક્ટરમાં, 3000 ઈંટો ટ્રકમાં, કુલ 5000 ઈંટો લઈ જઈ શકાય. ત્યાર પછીનો 20મો દાખલો, એક ટ્રકમાં 3400 ઈંટો ભરેલી છે તથા ઊંટલારીમાં 1250 ઈંટો ભરેલી છે. તો ઊંટલારી કરતા ટ્રકમાં કેટલી વધારે ઈંટો ભરેલી છે? તો આપણે ટ્રકની ઈંટોમાંથી ઊંટલારીની ઈંટો બાદ કરીએ તો આપણને તેનો તફાવત કેટલી વધારે છે તે ખ્યાલ આવશે. તો બાદબાકી કરતા આપણને મળશે 2150, એટલે કે ઊંટલારી કરતા ટ્રકમાં 2150 ઈંટો વધારે ભરેલી છે. ત્યાર પછી ટ્રેક્ટરના એક ફેરામાં 1500 ઈંટો લઈ જઈ શકાય છે, તો 4500 ઈંટો લઈ જવા આ ટ્રેક્ટરના કેટલા ફેરા કરવા પડશે? તો 1500 ઈંટો લઈ જવા માટે એક ટ્રકની જરૂર પડે, તો 4500 ઈંટો લઈ જવા કેટલા ટ્રકની જરૂર પડે? તો 4500 ગુણ્યા 1 ભાગ્યા 1500 એટલે 3 ટ્રક મળશે. તો 4500 ઈંટો લઈ જવા માટે 3 ટ્રકની જરૂર પડે.
ત્યાર પછી રમણભાઈ પોતાનું મકાન બનાવવા ટ્રેક્ટરના એક ફેરામાં 2000 ઈંટો લઈ જાય છે. એક ફેરાના તે 1100 રૂપિયા આપે છે. તેમને કુલ 8000 ઈંટોની જરૂર છે. આ માહિતી પરથી નીચેના પ્રશ્નોના જવાબ લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને જોવા મળે છે કે રમણભાઈ છે તે ટ્રેક્ટરના 3 ફેરામાં કેટલી ઈંટો લઈ જઈ શકશે? તો એક ફેરામાં 2000, તો 3 ફેરાના થશે 6000 ઈંટો. ત્યાર પછી રમણભાઈને ટ્રેક્ટરના 2 ફેરા માટે કેટલા રૂપિયા ચૂકવવા પડશે? તો એક ફેરાના 1100 રૂપિયા, તો 2 ફેરાના થશે 2200 રૂપિયા. ત્યાર પછી જરૂરી ઈંટો લઈ જવા માટે ટ્રેક્ટરના કેટલા ફેરા કરવા પડશે? તો 8000 ઈંટો લઈ જવાની છે, માટે 4 ફેરા કરવા પડશે. ત્યાર પછી 8000 ઈંટો પહોંચાડવા માટે રમણભાઈએ કેટલા રૂપિયા ચૂકવવા પડશે? તો એક ફેરાના 1100, તો 4 ફેરાના 4400 રૂપિયા ચૂકવવા પડશે. જો રમણભાઈ વધારાની 2000 ઈંટો લઈ ગયા તો કુલ કેટલા ફેરા કર્યા હોય? તો 2000 ઈંટો વધારાની અને 8000 લઈ જવાની હતી, કુલ 10,000 ઈંટો થઈ, માટે 5 ફેરા કરવા પડશે. ત્યાર પછીનો છે, નીચેની ઈંટોમાં લખેલા અંકો માટે પેટર્ન પૂર્ણ કરો. તો આ પ્રકારે તમે પેટર્ન છે તે પૂરી કરી શકશો. ત્યાર પછી અંકો 2, 5, 0 અને 9 થી બનતી 4 અંકની સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા બનાવી તેમનો તફાવત શોધો. તો સૌપ્રથમ આપણે 4 અંકની સૌથી મોટી સંખ્યા છે તે આ રીતે બનશે અને સૌથી નાની સંખ્યા આ રીતે બનશે. બંનેની બાદબાકી આપણે કરીશું તો આપણને તફાવત મળી જશે. ત્યાર પછીનો 25મો દાખલો છે, અંકો 3, 6, 8 અને 1 થી બનતી 4 અંકની સૌથી મોટી અને સૌથી નાની સંખ્યાનો સરવાળો કરો. તો 4 અંકની સૌથી મોટી સંખ્યા છે તે બનશે 8631 અને સૌથી નાની સંખ્યા બનશે 1368. બંનેનો સરવાળો કરશું એટલે આપણને મળશે 9999. ત્યાર પછી 26મો દાખલો, 3 1 9 6 આપેલ અંક કાર્ડનો ઉપયોગ કરી 4 અંકની કોઈ પણ 10 સંખ્યા બનાવો અને તેનો વિસ્તાર કરો. તો વિદ્યાર્થી મિત્રો, જુદી જુદી સંખ્યાઓ બનાવી અને આપણે તેનો વિસ્તાર છે તે અહીં કરેલો છે. આ પ્રકારે તમારે તેનો વિસ્તાર લખવાનો છે. ત્યાર પછીનો 27મો દાખલો, 3135માં 3ની સ્થાન કિંમત લખો અને બંને અંક સ્થાન કિંમતનો તફાવત મેળવો. તો સૌપ્રથમ આપણે બધા અંકોની સ્થાન કિંમત લખીએ, જેમાં 3ની 3000, 1ની 100, 3ની 30 અને 5ની 5. હવે આપણને 3ની સ્થાન કિંમત કીધી છે, તો 3ની 3000 અને બીજા 3 છે તેની 30, બંનેનો આપણે તફાવત શોધીએ તો બાદબાકી કરીશું તો આપણને મળશે 2970.
ત્યાર પછી 28મો, 6 1 2 3 અંકનો ઉપયોગ કરી બનતી 4 અંકની મોટામાં મોટી તથા 4 અંકની નાનામાં નાની સંખ્યા બનાવો અને તેનો તફાવત શોધો. તો સૌપ્રથમ મોટી સંખ્યા આપણે બનાવશું તો બનશે 6321 અને નાની સંખ્યા બનશે 1236. બંનેની બાદબાકી કરીશું તો આપણને તફાવત મળશે 5085. ત્યાર પછી યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં 4 અંકની સૌથી મોટી સંખ્યાની તરત પછીની સંખ્યા કઈ આવે? તો તે આવશે 10,000. બીજું, 1000 ઈંટોની કિંમત 5000 રૂપિયા હોય તો એક ઈંટની કિંમત કેટલી થાય? તો એક ઈંટની કિંમત થશે 5 રૂપિયા. ત્યાર પછી ત્રીજામાં જવાબ આવશે 2000, ચોથામાં જવાબ આવશે 8000, પાંચમામાં જવાબ આવશે 1056, છઠ્ઠામાં જવાબ આવશે બ 1700. ત્યાર પછી પ્રવૃત્તિ આપેલી છે, દિવાલની ઈંટોમાં તમારો મનપસંદ રંગ પૂરો. તો અહીં મેં નમૂનારૂપ રંગો પૂરેલા છે, તમને ગમે તો આ પ્રકારે અથવા તો તમે તમારો મનપસંદ રંગ પણ પૂરી શકો. ત્યાર પછીનો બીજો છે, નીચેની દિવાલમાં જુદી જુદી પેટર્ન બનાવી રંગ પૂરો. તો અહીં વિદ્યાર્થી મિત્રો, મેં નમૂનારૂપ એક પેટર્ન બનાવેલી છે. આ પ્રકારે તમે તમને ગમતી પેટર્નો છે તે પણ અહીં બનાવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રકરણ 1 ઈંટોની ઇમારતના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.